હાલો, બોલો ને. હા, કયું ટ્રેક્ટર હે?
તમારે ઓલી બ્લેડ લઈ એકલા નથી.
મેં નાખી મારે ચાર હજારની, ચાર હજાર.
એટલે કઈ
તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ અને રાધે રાધે. ફરીથી એક તમારા નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે હવે આપણે જઈએ છીએ ગામમાં, આપણો એક નવો પ્રોજેક્ટ નાખવાનો છે ટ્રેક્ટરની અંદર. તમને બતાડીશ શું પ્રોજેક્ટ છે આપણો. તો બન્યા રહેજો ઠેઠ આપણે વિડીયોની અંદર કે શું આપણે નાખવાનું છે તમને બતાડીશ. જો હમણાં સ્ટાર્ટ કરીએ. હવે આપણે નીકળી ગયા છીએ ગામ તરફ જવા. જો આપણે Red bull આપણે એક નવો પ્રોજેક્ટ ઉમેરવાનો છે, તો તમે બન્યા રહેજો ઠેઠ સુધી વિડીયોની અંદર. આપણે આ ટ્રેક્ટરની અંદર શું કરીએ તમને બતાડો. આજ આજ લગભગ નહીં આપણે સત્તર અઢાર હજાર નો ખર્ચો કરવાનો છે આ ટ્રેક્ટરની અંદર.
તો એમને એમ કરો.
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ઉડ નાખવા. જવો આપણા ટ્રેક્ટરની અંદર કમ્પ્લીટ થઈ જાય હમણાં હાલ સુધીમાં કમ્પ્લીટ પંજાબી ઉડ. તો બન્યા રહેજો ઠેઠ સુધી વિડીયોમાં. તો મિત્રો આ છે માટલ બેટરી જામકંડોરણા જસાપરની ગોલાઈમાં. પંજાબી ઉડ નાખવું હોય તો કોઈ પણ આવી શકો છો.
અરે ના, એ એ તો પાછો કેવું સિસ્ટમ ખબર? પડી તો નાખે તોય ભેગું ડબલેલું નાખે. હા, વીસ રૂપિયા જ છે. હાલો, બોલો ને. હા, કયું ટ્રેક્ટર હે?
તો ફાઇનલી મિત્રો, આપણો હુડ ફિટ થતો અને આપણે વીએવાસી થોડુંક લસણ પાવાનો હતો, એટલે મોટર હાલતી કરીને લસણ પાવા વીએવાસી. લસણ પાવાનું કામકાજ ચાલુ છે. આપણી નાની મોટર નાખેલી છે કૂવામાં ને આપણે લસણનો ઘેરો કરેલો છે આની અંદર. જો, સિંગલ ફેસની મોટર છે. હવે આપણો થોડોક કેરો બાકી છે ખાલી. આ છે આપણો નેટ હાઉસ. તો બિનાર જ આપણે ઠેઠ સુધી વિડીયોમાં આપણે પંજાબ ઉડ કેવી રીતના ફિટ કર્યું છે અને કેવું લાગે છે તમને હમણાં બતાવીશ આગળ. અને આપણે સાઉન્ડ સિસ્ટમ પણ લાગી જાય અને આપણો ટેપ આવે છે, તનવીર બસમાં મગાવેલું આવે છે. તો બને રહેજો ઠેઠ સુધી વિડીયોમાં.
જાડી છે ઈ આ.
ચાલી એને કહી દઉં, ચાલી ફૂટ માપી મેં હમણાં માપી ને આ રહી ને,
ચાલી ફૂટ માપી નાખી. તમારા પાસે એમાં એટલી એટલી જ વળાંક મારવાનું હોય ને ખાલી આમ.
આ રહી ને, આ આ ડિઝાઇન રહી ને, એ ડિઝાઇન મેં માપી, પાંચ પાંચ વેત થઈ અને એ છે ને દસ ફૂટ હાકર હે.
ઝૂલા બનાવવાના. જો ઝૂલા મારવાના.
કે આ કામ કરતા
હા, ધોળા આવી ગયા.
ગમે ને વેત આમ ટૂંકમાં માપો દસ ઇંચની.
હા, એટલી જ થાય.
એટલે ઈ ઈ પુખ્તવયની જ વાત છે.
હવે હવે ઈ તો તું પછી ઓલા છ મહિના ભેગા કરીને બહાર નીકળ્યો છે એની બાપ પેટમાં.
તમારે ઓલી બ્લેડ લઈ એકલા નથી
મેં નાખી મારે ચાર હજારની, ચાર હજાર.
એટલે કઈ?
પગાવાળું.
ફાઇનલી મિત્રો, આપણું હોડ થઈ ગયું છે કમ્પ્લીટ. તો લાઇટું બેટું કમ્પ્લીટ થઈ ગયું છે.
વીસ હજાર નું ને ભાઈ,
એ તો મોંઘો થોડો. સાઈડલી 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 સસ્તી છે. ફાઇનલી મિત્રો, આપણું હોડ ફિટ થઈ ગયું છે. ડોલા, તારા સબ ઓલા મળી ગયા?